કાપોદ્રા પોલીસ મથક ખાતે ડીસીપી અને એસીપી સહિત પીઆઈની હાજરીમાં વરાછા બેંક દ્વારા લોન મેળાનું આયોજન કરાયું હતું જેથી લોકો દ્વારા વ્યાજ ખોરોના કપરમાંથી બહાર આવી શકે સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી અલોક કુમાર અને એસીપી વિપુલ પટેલના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પીઆઈ એમ બી ઓસુરા અને ડી સ્ટાફ પીએસઆઈ અલ્પેશભાઈ પંડ્યા તથા તેમની ટીમ દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું તે વરાછા કોઓપરેટિવ બેંક લિમિટેડ સુરતના શાખા મેનેજર પદ્વેશભાઈ શિંગાળા અને તેમની ટીમ દ્વારા કઈ રીતે વરાછા બેંકમાં સસ્તી લોન અને ઝડપથી અને કેટલા પ્રકારની સસ્તા દરે મળશે તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને વધુમાં કાપોદ્રા પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ પણ કામ અથવા બિઝનેસ માટે લોન તમે લો તો લોન ભરવાની પૂરેપૂરી તૈયારી રાખવી અને કોઈ કારણોસર તમારી લોન ન થતી હોય તો કાપોદ્રા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અને આપને પૂરેપૂરી મદદ કરીશું પણ કોઈ પણ રીતે ઊંચા વ્યાજના ચક્રવ્યૂહમાં ફસાવવું નહીં આજ ઝોન વન વિસ્તારના કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલ આ લોન મેળાનું આયોજન કરવાનો હેતુ એ છે કે જે નાના વેપારીઓ છે લારી ગલ્લા બધા પાથરણા ઉપર પોતાનો ધંધો કરતા હોય છે તેઓ વ્યાજના ખોટા ચક્કરમાં ફસાઈ નહીં અને વધુ પૈસા ગુમાવી અને ઘણી વખત પોતાનો જીવ પણ ગુમાવતા હોય છે તે હેતુસર પોલીસ દ્વારા એક પોઝિટિવ એપ્રોચ લઈ આજરોજ આ લોન મેળાનું આયોજન કરવામાં આવેલ જેમાં જે લોન લેવા ઈચ્છુક ઘણા બધા વ્યક્તિઓએ ભાગ લીધેલ અને આ લોન મેળામાં વરાછા કોપરેટિવ બેંક તથા અન્ય બેંકના કર્મચારીઓ પણ જે લોન આપવા માટે શું શું પુરાવા જોઈએ અને શું શું વસ્તુઓ જોઈએ છે તે અંગેની માહિતી આપવા માટે અત્રે હાજર રહેલ છે અને એક આ પોલીસ દ્વારા એક પોઝિટિવ અભિગમ ખાસ કરીને જે લોકો વ્યાજના ચક્કરમાં ફસાઈને પોતાનું જીવન જોખમમાં મૂકે છે અને સાથોસાથ પોતાના કુટુંબને પણ જોખમમાં મૂકે છે તે હેતુસર લોન મેળાનું આયોજન કરવામાં આવેલ